જય માતાજી મિત્રો તો હાલ જે મારી મેટર ચાલી રહી છે એમાં એક વ્યક્તિ અત્યારે હાલ મારા વિરોધમાં ઉભા થયા છે જેમ કે તને શરમ આવી જોઈએ તે આમ કર્યું તે આમ કર્યું તો ભાઈ જોયા જાણ્યા વગર કોઈ બી વસ્તુની મેટરમાં ના પડી જવાય અને ભાઈ તમારું તો બધાને ખબર છે કે તમે શું કરો છો તમને પૈસા મળે એટલે તમે ગમે તેના વિરોધમાં ગમે તે બોલો છો કારણ કે તમને પૈસે થી પ્રેમ છે માણસે થી પ્રેમ નથી તમને તમને માણસે થી કઈ પ્રેમ જ નથી જો કદાચ તમે માણસે ની રીતે તમે કદાચ આ મેટર ને જાણી હોત ને તો તમે આજે આ ખોટો સપોર્ટ ના કરતા હોત અને જે કહી રહ્યા છે ને કે બે કરોડ રૂપિયા માંગા તો ભાઈ એનું જરાક એક પુરાવો તો રજૂ કરો અને આ કદાચ પુરાવો રજૂ કરતા પણ તમને વાર લાગશે કારણ કે હજુ એડિટિંગ થતો હશે પણ કોઈ વાંધો નહી એડિટિંગ એનું પણ થાય છે પણ કોઈ વાંધો એફીસી જલ્દી કરજો કે બે કરોડ રૂપિયા માંગ્યા છે બરોબર અને રહી વાત કે ભાઈ કે છે ને કે હું એક દીકરીનો પિતા છું મારી દીકરી ઉપર શું વીત્યું હતું અમારા ઉપર શું વીત્યું હતું તો ભાઈ વીત્યું તો મારા ઉપર પણ ઘણું બધું હતું ઘણું બધું મારા ઉપર પણ વીત્યું તું તમને આજે તમારી ઇજ્જત ગઈ એટલે તમે આજે મારા વિરુદ્ધમાં લોકોને પૈસા આપી આપીને તમે મારું લાઈવ કરાવડાવો છો પણ કોઈ વાંધો નહીં સચ્ચાઈની હંમેશા જીત થાય છે અને બહુ જલ્દી ઘણા બધા મોટા મોટા કોલાસા થશે અને તમે જે કહો છો ને કે હું એક દીકરીનો પિતા છું તો મેં તો આ તમારા લીધે મારા બાપ ને ગુમાવ્યો છે અને મારા બાપ નું મરવાનું કારણ માત્ર ને માત્ર એ વ્યક્તિ જ છે મારે બીજું કશું જ નથી કેવું અઢારે ખાલી એક જ અપીલ છે કે શું તમે મને સપોર્ટ નહી કરો સચ્ચાઈ બધાની સામે છે એ લોકો ઈ વ્યક્તિના વિરોધમાં ઘણા બધા લોકો છે હું બધાનો હું ખુલાસો કરીશ બધાનો નો ખુલાસો કરીશ અને જે કે છે ને કે મેં અપહરણ કરીને લઈ ગયો તો અને ના હોય એવું જે જે વસ્તુ જે મારી કોર્ટમાં મેટર ચાલી હતી એ જ મેટર ને લઈને અત્યારે અહીંયા એ બોલે છે તો કેમ મને કોર્ટે કેમ નિર્દોષ છોડ્યો તો મને કોર્ટે મને નિર્દોષ શું કેમ છોડ્યો તો બીજું વધારે કઈ નહીં કહેવા માંગુ મારા સમાજને મારા કોળી સમાજને એટલી જ અપીલ છે કે વ્યક્તિને ખબર પડવી જોઈએ કોના વિરોધમાં બોલે છે એ વ્યક્તિ અને મને વિશ્વાસ છે કે મારો સમાજ મને સો ટકા સપોર્ટ કરશે